ભારત માતા કી
એ વગર એ તું તો ટસકે.
ઓલી દીકરીની જાન આવી ને એટલે દીકરીના બાપાએ એના દીકરાને કીધું કે જા મારો દીકરો, બેનની જાન આવી ગઈ, માણા કેટલું છે જોઈ આવી જા, એટલે વ્યવસ્થાની ખબર પડે ને એમ રહોડે એમ. જો કે આપણા રહોડા તો મુરલીધર જ પૂરા પાડે, બાકી કઈ આપણો અંદાજ ન હાસો પડે કેટલા થાય. અહીંયા એટલું માણા જમે છે સાહેબ. એકવાર ભીખુભાઈને જોરદાર તાળીઓથી વધાવો. જો કે એનું સન્માન કે એના વધાવા તાળીઓથી ઓછું પડે આપણા માટે. બસ આ વિસ્તારમાં એટલું જ કહેવાય કે ભીખુભાઈનું કામ કેવું આ વિસ્તાર, તો કે ભીખુભાઈ જેવું, આનાથી બીજી વાત ના હોઈ શકે. એટલે ખૂબ રાજીપો પહેલાં વ્યક્ત કરું, હરખ જ છે. અને આના વિશે 15 દી હળંગ બોલીએ ને ભાઈ, સમરથ ધામ વિશે 15 દી હળંગ બોલીએ ને તોય પૂરું પડે એવું નથી, વાત નક્કી છે. કારણ કે જ્યાં 12 જ્યોતિર્લિંગ એટલે અદ્ભુત સ્થાન, અને ભીમસિંહ બાપાનું કંઈક આગળનું પુણ્ય હશે. બાપ દીકરો અહીંયા બે અહીંયા રહે છે અને ભાઈ અર્જણભાઈ અહીંયા આવે ત્યારે એ બેસતા નથી, ઊભા પગે જ રહેવાનું, અહીંયા બેસવું નહીં, એવી એક એનો સંકલ્પ. એને ખૂબ ખૂબ ધન્યવાદ. 12 જ્યોતિર્લિંગ છે, એક એક જ્યોતિર્લિંગની કથા છે. તમે કહેતા હો તો એક જ્યોતિર્લિંગની કથા કહું. આ એના સાનિધ્યમાં બેઠા છે એટલે બારે બારને મને યાદ છે. શિવપુરાણમાં બારે બાર જ્યોતિર્લિંગનો ઉલ્લેખ છે. એ શિવપુરાણમાં કદાચ એ રીતે નહીં હોય, બીજી કથા મૂળ દક્ષિણની જે કથા હોય એમાંય રૂપક કથાઓ હોઈ શકે, લોકકથાઓ હોઈ શકે, દરેકની લોકકથા હોઈ શકે. એટલે બારે બારને સમરવા આ વિસ્તારને કહું, તમને પૈંડ પીડા હોય તો સોમનાથને સમરજો. સોમનાથ છે ને એ પૈંડ પીડા મટાડવા માટે, અને ચંદ્રવંશીઓનો મહાન ઈષ્ટદેવ છે.
ચંદ્ર ઉપર મહાદેવ પ્રસન્ન ન થાય તો ચંદ્ર વંશ જ ન ચાલે, એને ક્ષય ન્યાય પણ દક્ષ પાસે આવ્યા, શ્રાપ આપ્યો ક્ષયનો. તો ક્ષય નામનો રોગ એના હાલમાં જેને આપણે ટીબી કહીએ છીએ, એ મારી દીકરી ટીબુડી તે દી હતી, બોલો. અને જેને રાજ રોગ કહેવાતો હતો સાહેબ, જેની બીમારીનો એનો જેનો ઈલાજ નહોતો, ત્યારે પણ ટીબીની અને જેને ક્ષય કહેવાય ત્યારે હતું, બોલો. ભયાનક બીમારી કહેવાતી હતી સાહેબ. અને એ શ્રાપ જે મળ્યો ચંદ્રને, અને પછી મહાદેવનું તપશ્ચર્યા કરી 12 જ્યોતિર્લિંગમાં પ્રથમ જ્યોતિર્લિંગ હોય તો એ ભગવાન સોમયોનાથ. એ ચંદ્રને પ્રસન્ન થયા, ક્ષય મટાડ્યો. ભગવાને કીધું કે તારો શ્રાપમાંથી હું તને મુક્ત ન કરી શકું, પણ જા તારી 15 દિવસ સડતી કળા થશે, 15 દિવસ પાછો ક્ષય લાગશે, પાછો તો ક્ષીણ થઈ જાય, ફરીવાર પાછું તારું, એટલે પાછું બીજ રોપાય, બીજથી પાછું શરૂ થાય, અને પાછો ચંદ્રમાં સોળે કળાએ પાછું. એમાંય આજે શરદ પૂર્ણિમા, એટલે શરદ પૂર્ણિમાનો પૂર્ણ ચંદ્ર છે એ ભગવાન સોમનાથની કૃપા છે. તો એ 12 જ્યોતિર્લિંગમાં પ્રથમ અને ચંદ્રવંશીઓને માટે તો એ ઈષ્ટદેવ છે, આખી દુનિયાનો ઈષ્ટ છે ભાઈ. તમામ ગમે શેડો ભોળાનાથ હારે લાગે, એટલે પૈણ પીડા માટે સોમનાથ બંધાતું ન હોય, જ્યાં હોય ત્યાં નાળિયેર પાછું આવતું હોય ફોટા સાથે. હા, એણે મલ્લિકાઅર્જુનને પૂછ્યું. મલ્લિકાઅર્જુન છે ને ભગવાન શિવ, પછી બુદ્ધિ ન આવતી હોય તો પશુપતિને, છોકરાને તેજસ્વી બનાવવા હોય, બુદ્ધિશાળી બનાવવા હોય તો પશુપતિનાથ. અને કાંઈ ન કરવું હોય ખાલી ઓમ નમઃ શિવાય કહી ગયો એટલે બધા એમાં આવી ગયા. પણ આ તો અમસ્તો ઘડીક આપણે કાંઈક જે કથા છે તો કરવી પડે ને. એટલે એક એકની વાત કરું એટલે એમાં, કારણ કે અહીંયા હું આમ અહીંયા આવીએ ને ભાઈ, કોઈક મુઠ્ઠી ભરીને બોર આપે ને તો ટેસ્ટથી ખાઈએ કે, પણ કોઈક બોડીએ લઈ જાય ને પછી કયું ખાવું ને કયું રહેવા દેવું, આવી પરિસ્થિતિ અહીંયા અમારી થાય. આજ મારી થઈ છે એમ કે આમાં ક્યાં દેવની કોની વાત કરું અહીંયા.
વટસ્ય પટસ્ય પુટેશિયાનમ બાલમુકુંદમ મનસા સ્મરામી, ત્યાંથી શરૂ થાય છે. અહીંયા ભગવાન શિવ, બ્રહ્મા, વિષ્ણુ ને મહેશ ત્રણની ઉત્પત્તિ ને એમાં બ્રહ્માજીને વિષ્ણુને વહેમ પડે કે આ શિવલિંગ એટલું એવું હોય, શિવ શું છે, હાલો લિંગનું માપવા જાય, શિવ બાણનું માપવા જાય તો એક લિંગમાંથી પ્રવેશ કરીને પતાળમાં જાય અને એક આકાશમાં જાય, બે હોહર વાટા મારીને પાછા વહી આવ્યા તો એનું માપ બ્રહ્મા અને વિષ્ણુનો લઈએ ક્યાં હોય તો માયાનું કોઈ ગજું નથી. પણ માયા મહામાયા હોય છે, માયા વગર કોઈ રહી ન શકે. એ માયા સૌ અઘરી માયા પડે થોડી, પણ એ માયા એટલે પ્રેમ, માયા એટલે લાગણી, માયા એટલે ભાવ. ભગવત ગૌમંડળમાં ડાંગર સાહેબ જોજો, તમામ વસ્તુનો અર્થ માયા થાય છે. લોભ માયા, એનું લોભનું નામ માયા છે. ગાવું માયા, સંપત્તિ માયા, લક્ષ્મીને માયા કહેવાય. તમે અમારા અનેક રૂપ તમે જોયો જ ક્યાં છે મને, પણ એ કરતા આ માયા એવી છે. ટૂંકી વાત કે બધા એને ભાવ આપું છું સાહેબ. હું હાવ માલ સસ્તો વેચું છું. સસ્તામાં સસ્તું શું છે ખબર? મોઢું મરકાવવું હામ હામું. અને એમાં આપણો સમાજ હામ હામો દાંત કાઢે ને ભીખુભાઈ મને બહુ ગમે. કતરાવા વાળા દાંત કાઢે એ તો પરિવર્તન કહેવાય કે બીજું કાંઈ કહેવાય, નકર આપણે વધારે કતરા ક્યાંનો છે એ કે નહીં. સમયે હોવું જ જોવે, એ બધું સમયે સમયે. હાવ પછી 24 કલાક તણાઈને જ આટા મારવા રહેવા દેવાય. હાવ આયુષ ઓછી થાય ડોહી. જેટલા દાંત કાઢો ને એટલી આયુષ વધે, બીમારી ન થાય. મૂળ વાત ઉપર વહી આવું સાહેબ. એટલે અહીંયા આવ્યો એટલે આ પરિસ્થિતિ અમારી એવી થાય કે આમાં કઈ વાત કરું અને કઈ વાત રહેવા દઉં સાહેબ. પણ ભગવાન 12 જ્યોતિર્લિંગને અહીંયા સ્થાપના, મને તો એ થાય કે આ રાજસ્થાનવાળાને તો એમ થયું છે ને કે આ બધી મૂર્તિઓ લઈ ક્યાં જાય. આ ગામમાં એક હરખું મંદિર કરવું હોય તો આખા ગામને પરસેવો વળી જાય ભાઈ. હજી ઘણા ઠાકર મંદિર એમણામ પડ્યા. એક કહું ગામો ગામને આજથી મેસેજ દેવા માગું કે તમારા ગામમાં તમે કેટલા બીજા મંદિર બનાવી શકો હોય તો આવી ભાવના હોય તો થાય, પણ ગામની અંદર તમારું ઠાકર મંદિર તેજાળું હોવું જોઈએ, તમારું રાધાકૃષ્ણ મંદિર તેજાળું હોવું જોઈએ, તમારું શક્તિનું મંદિર એક તેજાળું હોવું જોઈએ અને એક મહાદેવનું મંદિર તેજાળું હોવું જોઈએ. તમારા ગામમાં ત્રણ પાખી સાધુ, પછી વૈષ્ણવ સાધુ હોય, રામાનંદી સાધુ હોય કે અમારો અતીત કોઈ હોય, અને ગામનો બ્રાહ્મણ, જેના ગામનો સાધુ ને બ્રાહ્મણ સુખી, ઈ ગામ સુખી ભલા માણા. હા, જેનો ગામનો સાધુડો, જેના ગામના આવા મંદિરો. ભગવાન આશુતોષ મહાદેવનો મેં કીધું એક પ્રસંગ એક લઈ લઉં, બહુ મજા આવશે. પછી આમાં ભાઈ ભૂલ નહીં કાઢવાની. હા, હું મારા ભાવથી, હું કારણ કે હું લોક સાહિત્ય કરશું, હું કાંઈ કોઈ વિદ્વાન માણા નથી, એટલે હું આખું વિશીને ઓમ કરી કારવીને આમ કરીને કહેવા લાગ્યા છે એ મને નહીં આવે. એટલે હું કોઈ જાણકાર નથી, કહેવાનો મતલબ હું મારી રીતે મોજથી ભગવાનને ભજું છું. અને કોઈ વિદ્વાનો, કોઈ એવા માણસ વિદ્વાનોને પગે લાગુ, કોઈ ભૂલ કાઢતા હોય તો એને બધાને પગે લાગીને કહું કે આ જેને પ્રસન્ન થયો ને એ કે વિદ્વાન નહોતા, અમારી જેવા ભોળા હતા ને એને જ ભગવાન પ્રસન્ન થયો. આ મહાકાલ કોના માટે પ્રસન્ન થયો? મારા એક ગોવાળ હાટો પ્રસન્ન થયો ભલા માણસ. હે, એ ગોવાળ હાટો ભગવાન પ્રસન્ન થઈ જતો હોય. એટલે એમ અમે કાલા ઘેલા એને પાસે ગાંડા કાઢીએ છીએ સાહેબ, ને એને એ ગમે છે. મલ્લિકાર્જુન નામ એ માટે આવ્યું છે, એનો એક નાનો તમને પ્રસંગ કહી દઉં. મલ્લિકા નામની આદિવાસીની દીકરી ભીલ સમાજમાંથી ભોળા ભાવથી મા દીકરી બે મા પાર્વતીના ભજન કરતા, જયા પાર્વતીના જે આપણે જાગરણ કરે ને આપણી દીકરીઓ, બે મા દીકરી બે મા પાર્વતીની પરમ ઉપાસક, શક્તિની ઉપાસકો મા દીકરી બે માની પૂજા કર્યા વગર હવારમાં પાણી મોઢામાં ન નાખે આવી ભાવના. ઝૂંપડામાં, જંગલ વિસ્તારમાં, દક્ષિણની ઘટના, એમાં ઘટના એવી ઘટે છે, જે મલ્લિકા જે દીકરી છે એને જંગલમાં એ ભૂલી પડી જાય છે અને એને વાઘ ફાડી ખાય છે. ટૂંકમાં એ ઘરે પાછી આવતી નથી, ખૂબ ગોતે છે, કારણ કે મા દીકરીનો પ્રેમ એટલો બધો છે કે એ દીકરી વગર મા રહી શકે એવી પરિસ્થિતિ નથી. અને આખા જંગલમાં બધે ડોટું દે છે, મલ્લિકા મલ્લિકા મલ્લિકા. એક દી એક રાત, બે દી બે રાત, અને સાહેબ ત્રીજી રાતનો અડધીક રાતનો મજર ભાંગ્યો. થાકીને લોથપોથ થઈને દીકરી મળતી નથી. નક્કી કરી લીધું કે નક્કી મારી દીકરી જગતમાં નહીં હોય અને હવે દીકરી વગર જીવીને મારે શું કરવું? અને ડુંગરની ટૂંક ઉપર એમ કહેવાય કે બાઈ ચડે છે અને ત્યાંથી પોતાના શરીરને ઘા કરવા માટે કે હવે મારી દીકરી માટે મારા દેહનું સમર્પણ કરી નાખું. અને પડ્યા પહેલા માને યાદ કરી કે હે ભવાની, હે ભગવતી, એમ કરીને જ્યાં પડવા જાય, કૈલાસમાં મહાદેવની બાજુમાં મા પાર્વતી બેઠા હતા સાહેબ.
ભગવાન શિવની રજા લેવાનો સમય ન રહ્યો એને. એની એ ક્ષણે મલ્લિકાનું સ્વરૂપ ધારણ કરી અને ખુદ ભવાની પાર્વતી ઉભા રહ્યા. માં આમ જોયું ને પોતાની દીકરીને જોઈ તા તો ગડગડતી દોટ દઈ અને મા દીકરી ભેટી ગયા. સાહેબ જોજો, ભાવવાચક શબ્દ છે. તમે જેને મા મા કરતા હોવ ને, કોક દી તમારી દીકરીથી તમને માં કહી દે સાહેબ. આનું નામ ભક્તિ છે સાહેબ. જેવી રીતે ભરત રામ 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 કરે, એ જ રીતે મારો રામ વનમાં ભરત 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 કરતો હોય છે. તમારે જેટલી ભગવાનની ઈચ્છા હોય ને સાહેબ, એટલી જ રીતે ભગવાન પણ તમને યાદ કરતો હોય છે ને, એટલે તમને એનું સ્મરણ થાય છે. આ નરું સત્ય. તમારો મિત્ર તમને દિલથી યાદ કરે ને જો હેડકી આવી જતી હોય. માં શબ્દ સાંભળ્યો, માં દોડી, મલ્લિકા ક્યાં હતી બેટા? માં હું જંગલમાં ભૂલી પડી ગઈ હતી. અને માનો એટલો બધો પ્રેમ જોયો અને પછી તો પોતાને ઘરે આવે છે. પણ ભીમજીભાઈ બન્યું એવું, ભીખુભાઈ, માં પાર્વતીને થયું કે હવે મારે નીકળવું કેમ, આ પ્રેમ મૂકીને જાવ કેમ, મલ્લિકા માલી ભવાની બનવું કેમ? ભોળાનાથનું ધ્યાન ઓલું થયું, સમાધિ ખોલીને તો બાજુ જગ્યા ખાલી, કે દેવી ગયા ક્યાં? બે ત્રણ હાથ કર્યા, હાથ તો સંભળાતો હતો, હવે આઘા હતા, ન્યાલી દોડીને અવાય એવી પરિસ્થિતિ હતી નહીં. પણ ભોળાનાથે સાહેબ આ ધ્યાન લગાડ્યું તા તો ભીલડીના રૂપમાં માં ભવાની છે એમ કહેવાય કે ત્યાં રહી છે મલ્લિકા બની. ભોળાનાથ કે સાહેબ હું લ્યો આ દેવો મારો નાથે ક્યારેક ક્યારેક એવી લીલા કરે ને, લીલા કહેતા નાટક, નાટક કહેતા ચલચિત્ર, જેને અત્યારનું પિક્ચર કયો, આ એની લીલા. અને મહાદેવ ભીલ બન્યા સાહેબો. શ્રીંગી બાંધી છે, આ સિંગી વાળું રૂપ છે ને એ ભીલનું છે. સિંગી બાંધી છે, તીરકામઠું ખંભામાં રહી ગયું છે, માથે અમુક અમુક પીસડા લગાડ્યા છે, આડાવડા લીટા કર્યા છે. અમથું આને તો ભભૂતિમાં રહેતા તો બહુ આવડે, ભભૂતિમાં અલગ અલગ કલર નાખી દીધો, લીટા બીટા કરીને જે પડાવ જ્યાં જ્યાં કબીલા ભીલના હતા ત્યાં આવી. ઓકે પાકું, આગળ બધું આવ્યું છે. આપણે ક્યાં હવાર ક્યાં પડી મોજ કરીને યાર. હા, એ વાંચી લીધું ને? આના લખણ બહુ ખરાબ છે. આપણે ચીઠી વાંચતા તે વાંચી લે આપણી પહેલા. કોરોના પછી એક જગ્યાએ પ્રોગ્રામ હતો તો એક ભાઈ ચીઠી દઈ ગયા, તો ઓલાને ચૂક ફરમાઈશ આવી છે. આયોજક ઊભા છે, કોઈની ફરમાઈશ લેતા નહીં, આપણે મોજ આવે હકારજો. મેં કીધું ફરમાઈશ નથી, ઉઘરાણી વાળાની ચીઠી છે. કે આ 2 વર્ષ હાવ ઘેરે હતા ને, હવે જો પ્રોગ્રામ ચાલુ છે તો બાકીના હોય દઈ જાજો તેલના ડબ્બાના. મૂળ વાત ઉપર આવું સાહેબ. ભગવાન શિવ ભીલનું સ્વરૂપ ધારણ કરી અને ભીલોના કબીલા ભેગા મળ્યા રહેવા. જ્યાં જ્યાં યુવાનોની સ્પર્ધા હાલતી હોય એ સ્પર્ધામાં મળ્યા ભાગ લેવા, પણ આનો પહેલો જ નંબર આવે, આ રહેવા દે. આખા કબીલાઓમાં, અલગ અલગ કબીલાઓમાં વાતો મળી થવા કે એક આપણા ભીલનો જવાડો ક્યાં કબીલાનો છે એ ખબર નથી, પણ છે ઠાવકો, માટી ઠાવકો છે, કાંઈક એમાં છે. પણ ભોળાનાથ તો મૂળ ગોતતા થાક આ ક્યાં કબીલામાં રહે છે. આ પછી ન્યાય આવ્યા પછી તો સમાજ્યો લગાડાય નહીં. સમાજ્યો અમુક જગ્યાએ જ લાગે, આ સમાજમાં આવી જાય પછી સમાધિ બમાધિ બધું ભૂલાઈ જાય છે. ગોતે છે. એક મર્યાદા હોય છે, તે સ્ત્રીઓ બહાર ના આવી શકતી હોય. અને ભગવાન શિવે અડધીક રાતને ટાણે સિંગીનાદ બજાયો ભાઈઓ. સિંગીનાદ સાંભળ્યો, પાર્વતી ઝબકીને જાગ્યા કે મારો નાથ ક્યાંથી અહીંયા? છુપાતા છુપાતા અડધીક રાતને ટાણે ભગવાનને મળે છે. પ્રભુ કહે, પણ દેવી, જેમ તમારા ભક્તો હોય એમ મારા કોઈ ઉપાસક હોય ને, મારા ભક્તો હોય. પ્રભુ મહાદેવ મને માફ કરજો, આપને હું રજા ન લઈ શકી, પણ આ મલિકાના પ્રેમમાં એક મારી ભજન કરનારી એ માં જો મરી જાય તો તો મારું ભજન લાજે. આજે એની દીકરી થઈને હું આવી છું. જે દીકરી મારું ભજન કરે છે આજે એની દીકરી થઈને હું રહું છું. ધન્ય છે સતી તમને દેવી, ધન્યવાદ આપું છું ભવાની તમને. એ વાતો કરતા હતા ને ત્યાં માં જાગી ગયા. અજાણ્યા પુરુષ સાથે અડધીક રાતને ટાણે પોતાની દીકરીને જોયા, ક્રોધિત થઈ, શરમ આવી જવે મલિકા, અડધીક રાતને ટાણે આપણા કબીલાના રિવાજ પ્રમાણે કોઈ ખબર પડે તો મૃત્યુદંડ મળે. માં ખૂબ ખીજાય છે. માં પાર્વતી શાંત કરે છે. જો તો ખરા ભક્તિના પરિણામ તો જુઓ. એ ભવાની શાંત કરે, માં માફ કરજે, આ કોઈ અજાણ્યો પુરુષ નથી, આને હું ઓળખું છું. તું ક્યાંથી ઓળખે છે આને? કે માં હું જંગલમાં જે ભૂલી પડી ગઈ અને મારી પાસે દીપડો થયો હતો ને, હાવજ વાઘ જે થયો હતો ને, એ વાઘને આ યુવાને મારી નાખ્યો. જો એને વાઘંબર પહેર્યું, એ જ વાઘનું ચામડું એણે પહેર્યું છે. આ મારા જીવનદાતા છે માં, આ મારો જીવનદાતા છે.
યુવાન, મને માફ કરજે, આ હોશમાં આવી દીકરીના પ્રેમમાં મારાથી બોલાઈ ગયું, હવે મારો બાપુ લ્યો ઘરે હાલો. એ ઝૂંપડાની અંદર મહાદેવ બેઠા છે. બાજુમાં બેહીને માં પૂછે, તે ભાઈ ખાધું? ઝૂંપડામાં બેઠો બેઠો મહાદેવ જમે છે. વાત તો બહુ. અંતે મલ્લિકા કહે છે કે માં, આ તો આપણા જ સમાજનો છે, હું આને લગ્ન ન કરી શકું? બેટા, આપણા નાતને પૂછવું પડે. સમાજ ભેગો થયો, નાતના મુખી બેઠા છે. મલ્લિકાની માં આવી નાતના મુખીને વંદન કરીને કહે છે કે મારી દીકરી આ યુવાન સાથે મારે એને પરણાવવી છે. યુવાનને બોલાવો. યુવાન, તારું નામ શું છે? માં ઉતાવળમાં બોલી ગયા, મુખી સાહેબ, એનું નામ અર્જુન છે. આમ જોયું, હા ભોળાનાથ કે હા, મેરા નામ અર્જુન હે. નાળગોંડાણા એ ભાષામાં હતું ત્યાં, દક્ષિણની ભાષા છે. તમારે અર્જુન છે કે હા. તમારા માતા પિતા કોણ? તમારો કબીલો કયો? કે આ બધો કબીલો મારો જ છે. મહાદેવ ખોટું બોલ્યા નથી, આખો કબીલો એનો. એમ નહીં, ક્યાં કબીલાના છો? કરે કે બધા કબીલાનો હું છું. ક્યાં ગાંડો લાગે. હા હા. મહાદેવ કહે છે કે તો કે તમારા માતા પિતા? આ બધાય મારા માતા પિતા છે, હું બધાયનો બાપ છું એમ તો ન કહીએ કે સાહેબ થઈએ, કારણ કે પાત્ર ભજવે છે કે ભાઈ જેના મોહાળનું ઠેકાણું નથી, જેના મા બાપનું નામ નથી આપતો બરોબર, એ કબીલાનું હરખું નામ નથી આપતા, હવે મુખી ક્યાંનું કરવું શું? એટલે દીકરી મલ્લિકાના માએ કીધું કે નહીં મુખી સાહેબ, એમ કરીને છટકી જાઓમાં, આપણા જ કબીલામાં એ ભેગો જ રહેશે, પછી ક્યાં પ્રશ્ન છે? ભોળાનાથ કે આ તો હલવાવાની વાત જઈ આવ. પાર્વતી કે ભલે રહેવું પડે, અહીંયા જલસો મજા આવશે, ક્યાં કૈલાસ ક્યાં દક્ષિણ. અંતે વાત એવી થાય છે, મુખીએ એવું કીધું કે આપણે કામ કરીએ, આપણા સ્વામી છે ને, આપણા ગુરુ છે ને, એની પાસે આપણે જઈ. અને હું આપ બધાને કહું કે જ્યાં જ્યાં અટવાવ ને તેથી કોઈક સાધુડા પાસે વયા જાજો, એ તમારો રસ્તો કરી દેશે. તમારા ગુરુ પાસે વયા જાજો, તમારા ઈષ્ટ પાસે વયા જાજો.
એના સ્વામી પાસે બધા કે તો હાલો જાય, તો આખો કબીલો ઉપડ્યો સ્વામી પાસે. તેના સ્વામી કોણ હતા ખબર? શિવજીનું મંદિર, લિંગની સ્થાપના ત્યાં કરેલી, શિવની ઉપાસના કરે. શિવના દીકરા કાર્તિકેય મહારાજ. દક્ષિણમાં એનું કંઈક નામ છે, ભૂલી ગયો હું. એનું બહુ મોટું મંદિર છે જે જગ્યાએ છે ત્યાં. કાર્તિકેય મહારાજ એના ગુરુ, આ બધાના એના સ્વામી. અને ન્યા બધા જાતા હતા આગળ, શિવ ને પાર્વતી, મલ્લિકા ને અર્જુન બે આગળ. કાર્તિકેય મહારાજ આમ સિંહાસન ઉપર બેઠેલા, ગુરુજી સ્વામીજી, અયો રામા સ્વામી ભાઈ. અને બા બાપુજીને આ વેહમાં જોયા. અરે ભોળાનાથ આમ આમ કરે, કાર્તિક એને એ તો ઓળખી ગયા તરત, કાર્તિક એ તો ઓળખી જાય ને, એનું સંતાન ત્યાં બેઠું. અરે કે આપણો સ્વામી અહીંયા બેઠા છે. અયો સ્વામી નમસ્કાર. એ કે એ બાપુજી આ હું તમે કરો. પણ કાર્તિકેયથી પછી ન રોકી શકાણું. ભગવાન શિવે ઘણો એને ઈશારા કર્યા, પણ દીકરો કેમ રોકાય? ગડગડતી દોટ દઈ અને મા બાપના પગમાં મળ્યા આળોટવા. મુખી મળ્યા કેવા કે અરે આપણા સ્વામી આને પગે લાગે છે. અને તેથી કાર્તિકેય મહારાજ કહે છે, મુખી માફ કરજે, હું સ્વામી નહીં, આ દરેક સ્વામીઓનો સ્વામી આ મારા બા બાપુજી છે. અને મલ્લિકાની માને કહે છે કાર્તિકેય મહારાજ, ધન્ય છે તારી ભક્તિને, જેને તું મા મા કરતી હતી, આજે જગતની માં તારી ઘેરે દીકરી થઈને તારું રાંધી રાંધીને જમે છે. તારી ભક્તિને હું પ્રણામ કરું છું કે મારા માવતરને વશ થઈ અને તમારા ભીલોની વચ્ચે રહેવું પડે, આ તમારી ભક્તિનો ભાવ. અને ત્યારે તો બે પછી એમ કહેવાય કે આખો સમાજ એ બેના પગમાં આળોટે છે. માની આંખમાં આહુડાની ધાર થાય, ભવાની મને માફ કરજો. અને તેથી માને બતાવીને મોટી કરે, ધન્ય છે તારી ભક્તિને, હવે માગી લ્યો, શું આપીએ તમને? સાહેબ માગી માગીને શું માગ્યું? જશોદાને કૃષ્ણએ કીધું કે માગમાં. હે સાહેબ, બીજું માગવાની જેનામાં તેવડ જ ન હોય ને એની પાસે એમના આળોટતો હોય છે. અહીંયા કીધું માગો. તમામ હાથ જોડીને એટલું કહે છે કે હે મહાદેવ, હે ભવાની, અમારા કાર્તિકેય મહારાજે જે અહીંયા તમારા શિવલિંગની જે સ્થાપના કરી છે, એમાં દરેક લિંગમાં તમે એક જ જ્યોતિ રૂપે બિરાજતા હોવ છો, પણ આજ અમને કહેતા હોવ કે માગી લ્યો, તો અમે માગીએ એટલું કે શિવને પાર્વતી, મલ્લિકાને અર્જુન બે આમાં જ્યોતિ સ્વરૂપે બિરાજો. આજથી અમે મલ્લિકા અર્જુન મહાદેવ તરીકે અમે આને સ્વીકારશું, આનું અમે ભજન કરશું. મારો કહેવાનો અર્થ એ છે, માગી માગીને શું માગી શકીએ આપણે?